આપણે જ્યાં હુકડું નાખવું છે ત્યાં આપણે પાછળ જ ધ્યાન રાખવાનું છે. આ આપણું હુકડું ખાલી થઈ ગયું, ફરી રિવર્સ મારતા આપણે સ્ટેરિંગ અડવાની કોઈ જરૂરિયાત રહેશે નહીં. આપણે ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે આપણે ડ્રાઇવિંગમાં હાવ ટેન્શન ફ્રી હાકી શકીએ. નમસ્કાર ખેડૂત મિત્રો, હું છું શૈલેષ જલુ અને khedut Mitra ચેનલમાં તમારું સ્વાગત કરું છું. આપણે આજે GPS થી લેવલ કરવા માટે આવી ગયા છીએ. ગાંડુભાઈ, આપણે GPS થી આ લેવલ કરવાનું છે. તમે જુઓ કે હમણાં કેમ લેવલ કરવું આપણે?
આમાં પાણા વીણવાના.
પાણા વીણવા જો તો હાલો આપણે પેલા બધાયથી પાણા વીણી નાખી અને પછી GPS થી આપણે આજે અહીંયા આપણે પયું કરવાનું છે, જેથી કરીને આપણે વિડીયો બનાવવામાં અને બધે આપણે સવલતા પડે. અત્યારે આ તમે જોવો છો કે વાય પાણા છે, અહીંયા ખાડા ખબડા છે, જે આપણે લેવલથી, તો મિત્રો GPS થી આપણે લેવલ કરવાનું છે. એટલે કે આપણે જે સેવરકરની જીપીએસ સિસ્ટમ છે તેમાં આપણે લેવલ આપણે સાદું આખવું છે. અને સેવરકરની જીપીએસ સિસ્ટમ જે આપણે લીધી છે ને, કે લોકો કહે છે ને કે ભાઈ 2.5 થી 5 લાખ લગનની સિસ્ટમ આવે છે, તો આપણે સેવરકરની જે જીપીએસ સિસ્ટમ લીધી છે ને એમાં આપણે જે લેઝર લેવલ આવે છે, જે ઓટોમેટિક લેવલ થાય, એ લેવલમાં આપણે સુપડાનો જ ખર્ચો થાય, જાજો એમાં ખર્ચો ન કરવો પડે. એટલે આ જે સેવરકરની જીપીએસ સિસ્ટમ છે એમાં એ પણ લેવલ હાલે. અને આ સાદું લેવલ છે જે લોકો વધારે એને કામ નથી કરવું કે જેને વધારે ઉપયોગ નથી, તે આપણા રાપના માસડામાં આપણે આગળ વિડીયોમાં જોઈ કે કેવી રીતનું આ લેવલનું કામ આપે છે અને એ બનાવવું હોય તો કેટલામાં બનશે ને કેવી રીતનું બનાવાય, જેથી કરીને આપણે ખાસ ઉપયોગી બને. અને લેવલ હાંકવું કઈ રીતે એની એક મસ્ત થિયરી છે. ઘણા લોકો એમ કહે છે કે લેવલ અમને ફાવતું નથી, તે આ વિડીયો જોશે એટલે એને લેવલ હાંકતા આખું સેટિંગ કરતા પડાને શીખી જાય. એટલે આ વિડીયો ખાસ મહત્વપૂર્ણ થવાનો છે, એટલે દરેક ખેડૂત મિત્રોને શાંતિથી સમજવાનો છે અને જોવાનો છે. જરાય ઉતાવળ નથી કરવાની, ભલે લાંબો થશે, કેમ કે સારો વિડીયો બનાવવા જાય એટલે લાંબો થાય છે. વિડીયોનો મારફત એ છે કે તમને સારી રીતે બતાવવું. આજે હું ટૂંકમાં બતાવવા માંગુ તો તમે એમ કહો કે અમને કાંઈ સમજાણું નહીં. જો શાંતિથી સાંભળવું હોય, સમજવું હોય તો વિડીયોને કાયદેસર જોવો, જેથી કરીને તમને સમજાઈ જાય. તો હવે આપણે પેલા મુદ્દાની વાત કરી. આપણે જે આ રિપેરિંગ કરવાનું છે તે આપણે એક વાં ઢોરો છે જ્યાં આપણે સવડા મારીને ખેડી નાખ્યું છે. હવે એક વાં જોબ છે, એ જોબ બુરવી છે અને ત્યારે આ ખાડા ખબડા બુરવા છે. તો રેવલ આમ સીધી પટો કેમ થતું છે, એ કઈ રીતે હાલે તે આપણે વિડીયોમાં જોવાનું છે. પ્લસ જીપીએસ સેવર કેમથી, તો એમાં સેટિંગ કેમ કરવું અને લેવલ હાંકવું કઈ રીતે એમાં. તો મિત્રો આપણે બેઝ સ્ટેશન લગાવી દીધું છે અને આપણે GPS થી લેવલમાં કેવી રીતનું હાલે છે પણ આપને એક જાણવા મળશે ખાસ કે ભાઈ આ હાંકવાની કેવી મજા આવે છે. આ વિડીયો સંપૂર્ણ રીતે જોવાનો છે. તમને હું આની બધી બાયોડેટા દઈશ. બહુ સમજવા લાયક વિડીયો છે ખેડૂત મિત્રો, જરાય સ્કીપ ના કરતા. અને ખાસ આપણે હવે ટ્રેક્ટર પાસે જઈ પેલા અહીંયા જે સ્વિચ છે પાછળ, એ સ્વિચ ચાલુ કરી દીધી છે. પછી હવે આની પાછળ સ્વિચ હોય છે, જે આપણે જેમ મોબાઈલ સ્વિચ ઓફ ખોલીએ એમ 3 સેકન્ડની વાર લાગે છે, એટલે ડબ્બી રાખવાની. ટૂંકમાં આપણે જોવો છો કે આ વસ્તુ આવી ગયું છે કે કેમ આનો માપ નાખવો, કારણ કે આપણે જે દાઢે દાઢાનો માપ નાખતા આપણે ટાણે સાહ નથી નાખતા, આપણે અત્યારે રેવલ હાંકી છે. તો રેવલ હાંકવામાં રેવલ 81 નું હુપડું છે, 81 નું હુપડું છે તો આપણે કટે કટો રેવલ હાંકવાનું નથી, આપણે 81 માંથી અડધા એટલે કે 40 ઇંચ, કારણ કે આપણે અડધું જ હુપડું બાયણે એક ટાયર હાલેલમાં હાલે ને એક ઓમાં હાલે, એટલે હાંકવાની મજા આવે. અને આ લેવલ હાંકવામાં આનો ઉપયોગ શું કામ કરવો આપણે કે ભાઈ આપણે સ્ટેરિંગમાં ધ્યાન નહીં દેવું પડે અને ખાલી હાઇડ્રોલિકમાં ધ્યાન દેવું પડે. આગળ ટ્રેક્ટર એની રીતે હાલે, બરાબર. આપણને પાછા રિવેસ લઈ તો રિવેસ લેવામાં કાવા ના લાગે, એના ઈસીલે પાછું રિવેસ આવે, અહીંયા આવી અને આપણે ફેરફાર કરશું. તો મિત્રો આ તમે જોવો છો કે આપણે મેનુ ખોલવાનું રહીએ છે. મેનુ ખોલ્યા પછી આપણે લાઇબ્રેરી, એમ્પ્લોયમેન્ટ લાઇબ્રેરીમાં જવાનું છે. પછી આપણે આમાં એડિટ કરી શકીએ, પણ આપણે આને નાખી દીધું છે. તમે સ્કીપ ઓવરલેપ, તો કે આપણે આને આપણે જે લેવલ હાંકી એને વચમાં પટ્ટો પાછો અડધું જ કામ લેવું છે, એટલે દોઢાવી નાખવાની વાત છે. આપણે 990 સેન્ટીમીટર, 99 સેન્ટીમીટર નાખ્યું, એટલે કે 1 મીટર ખાલી જગ્યા વધારે આમ કાપશે. પછી ઓવર આ જે લોઢિયો કેવડો હતો કે 81 ઇંચ, એટલે કે 210 સેન્ટીમીટર આપણે નાખી દીધું છે અને આ બધું સેટિંગ કમ્પ્લીટ કરી દીધું છે. આપણે જેમ હવે શાહમાં દિશા બતાવી છે ને એમ એક વખત દિશા બતાવી દઈ. તો આ આપણે ચાલુ કર્યું અને હવે આપણે આને એ આપી દઈ, બરાબર છે. હવે આપણે આને સ્ટાર્ટ કરી અને તમે જુઓ ભાઈ, નીચેથી બતાવો કે હવે કઈ રીતે હાલે છે. તો હવે આપણે આ તમે જોવો છો કે આ એ છે. હવે મારે આમ પટે પટા મારવા છે સીધા, ભાઈ આપણે આમ પટા ઊભા મારવા છે અને આ જોબ આગળની ભરવી છે, તો જેથી કરીને આપણે સ્ટેરિંગને જરૂર ના પડે. તો આપણે એ બતાવી દીધો છે. અને અહીંથી આપણે રેવલનું નથી આજકાલ જવા દઈ કે જ્યાં સુધી આપણે જવાનું છે ત્યાં સુધીનું આપણે બતાવી દઈએ ને. હવે અહીંયા જોવો છો કે આપણે અહીંયા બી આપી દઈએ આને, કે જેથી કરીને એને કેમ હાલવું એ ખબર પડી જાય. હવે આ બી આપી દઈએ, આ ઓકે આપી દીધું. હાલો, હવે એનું એ કામ સક્સેસફુલ થઈ ગયું છે. હવે આપણે આને રિવર્સ જવા દેવું, કારણ કે હવે ઓટોમાં નાખી અને રિવર્સ જવા દઈ. આપણે જે રેવલનું કામ કરવાનું છે એ ઓટોમેટિક હાલશે, તમે જોજો. તો હવે મારે ખાલી હાઇડ્રોલિકમાં જ ધ્યાન દેવાનું છે અને આગળ પાછળ કરવાનું છે. ભાઈ તમે હવે વાહ સેટાડીએ તો પણ ચાલશે, કે મારે હવે હાઇડ્રોલિકમાં ધ્યાન દેવાનું છે. હવે અહીંથી આપણે મૂકી દીધું, આ ગેર આપી દીધો. આની મજા એ રહે કે આપણે પાછળ જ જોવાનું રહે ખાલી. આપણે જ્યાં હુકડું નાખવું છે ત્યાં આપણે પાછળ જ ધ્યાન રાખવાનું છે. આ આપણું હુકડું ખાલી થઈ ગયું, ફરી રિવર્સ મારતા આપણે સ્ટેરિંગ અડવાની કોઈ જરૂરિયાત રહેશે નહીં. આપણે આરામથી. અને અહીંયા તમારે પટ્ટો બદલાવો છે, માની લ્યો કે આપણે એક પટ્ટો કમ્પ્લીટ થઈ ગયો, પટ્ટો બદલાવો છે તો ઓટોમાંથી કાઢી અને એક ફેરે જગ્યા બદલાવી દેવાની, અને અહીંયા એક વખત જગ્યા બદલાવી દેવાની અને ફરી 0 0 અહીંયા થઈ જવું જોઈએ. તો અહીંયા એક ફેરે દિશા બતાવી દેવી છે એને. હાલો, અહીંયા કમ્પ્લીટ એને દિશા બતાવી દીધી છે. હવે આપણે આ પટ્ટામાં આંકવું છે તો આ પટ્ટામાં ફરી આપણે કાંઈ સ્ટેરિંગને કાંઈ માથાકૂટ કરવાની નથી, ઓનલી ફોર પાછળ જ જોવાનું છે કે આપણું ટ્રેક્ટર કઈ રીતે હાલે છે તે.
તમે જોવો છો કે કેટલી સરસ રીતે આપણે રેવલ હાંકવાની મજા આવે છે. સ્ટેરિંગને કોઈ ધ્યાન જ નથી દેવાનું કે કેવી રીતનું છે, એની રીતે હાલે છે અને એ સીલો પણ ના મૂકે, હાલેલમાં હાલ્યા રાખે. આ બહુ મજા આવે એવી વસ્તુ છે મિત્રો, ગમે એમાં ઉપયોગ કરી શકો. તમને હાંકવાની એક થિયરી ખબર પડી જાય કે જીપીએસ સિસ્ટમ શું વસ્તુ છે. તો તમે જોવો છો કે આપણે સ્ટેરિંગને તો કાંઈ હલાવવાની જરૂરત નથી. તમે જોવો છો કે આપણે આજે પાથરવાની ધૂળ મજા આવે છે. શું કામે મજા આવે છે કે ભાઈ આપણે ધ્યાન નથી દેવું પડતું કોઈ વસ્તુનું. અને રેવલ કરતા હોય, તમારે વરિયા થતા હોય તો રિવર્સમાં આ હુકડું મૂકી દેવાનું, જેથી કરીને વરિયા પણ ના થાય. આ વખતે આપણે પટ્ટો બદલાવો છે તો ફરી ઓટોમાંથી કાઢી નાખી અને એક સ્ટેપ આને આ રીતે લગાડી દેવાનું. હવે આને ફરી ઓટો આપી દેવાનું છે. આ એની જગ્યા મેળે કરી લીધી છે. હવે આપણે ફરી અહીંયા રેવલ મૂકી દઈ. તમે જોવો છો કે રેવલ કરવાની ખાસ મજા આવે છે. ક્યારેય પણ આવા ખાડા ખબડા હોય અને રેવલનું હુકડું ઉપડી જાય અને તો આ રીતે જરાક એને વરિયા પૂરી દેવાના, જેથી કરીને તમારું ટ્રેક્ટરમાં રોદા ના આવે. અને આમ જોવો એક હરખું થતું જાય છે. હજી તો આ કાંકરા વાળું પડવું છે, બાકી જોરદાર મજા આવે એમ છે, કારણ કે રેવલ હાંકવામાં થાક બહુ લાગે છે. અને આ લેઝર લેવલ જેવું જ કામ આપી દે છે અત્યારે, કારણ કે આપણે આપણો મગજ ફ્રી રહીએ, સ્ટેરિંગમાં કાંઈ જરૂર પડતી નથી. તમે જોવો છો કે આ રેવલ કરીને જાય છે હુકડું. હવે ફરીવાર આપણે એક પટ્ટો બદલાવવો છે તો ફરી ઓટોમાંથી કાઢી નાખી અને આપણે એક સ્ટેપ એને બતાવી દઈ. બસ આટલી જ ઘડી આપણે સ્ટેરિંગની મદદ લેવી પડે છે, બાકી હવે બધું ઓટો કામ કરી દેશે એનું. આપણે ધાયરું રેવલ કરવાની આપણે મજા આવે છે, આપણા હાથ બધા ફ્રી રહે છે, કારણ કે ઓપરેટિંગ કરવામાં આપણે મગજને કાંઈ તકલીફ નથી પડતી. તમે જોવો છો કે રેવલના હુકડા નાખવાની કેવી મજા આવે છે એ ભાઈ એને બતાવજો આ પટ્ટા કેવા કાયદેસર થતા જાય છે. તમારે રિવર્સમાં આ હુકડું મૂકી દેવાનું, જેથી કરીને તમારું લેવલિંગ બહુ મસ્ત થઈ જાય. આ રેવલ કરવાની ભાઈ બહુ મજા આવે છે. ખેડૂત મિત્રો, હું તમને જે છે કહું કે સત્ય વાત કરું છું કે નહીં, ખરેખર આ વસ્તુના પૈસા આપણે વસૂલ છે એમ કે આપણે એમ થાય કે આપણે આપણી ટ્રેક્ટર કંઈક અલગ રીતે હાલે છે, કંઈક ફિલિંગ તમે જે આ હાંકો તો તમને ખબર પડે કે આની ફિલિંગ શું છે. તમે સમજી શકતા શકો છો કે નહીં, ખરેખર આ વસ્તુ સારી છે. જ્યાં ઢોરો હોય ત્યાંથી આપણે રેવલનું હુકડું મૂકવાનું. તમે જોવો છો કે આપણે સ્ટેરિંગને કોઈ અડવાની જરૂરિયાત નથી અને કેટલું સરસ મજાનું રેવલ હાંકવાની આપણે મજા આવે છે. અને હજી તો આપણે સાદું સ્ટેરિંગ છે, બાકી કોઈ પણ એવી રીતનું તાકાતથી આ કામ આપે છે.
તો આપણે જ્યાં ઢોરો હોય ત્યાં મૂકી દેવાનું આને. અહીંથી હવે આ હુકડું ભરી લઈ. તો મિત્રો, આપણે હુકડું ભરવામાં ખાસ એક ધ્યાન રાખવાનું હોય કે આમ પરબારું મૂકી નહીં દેવાનું, જરા જરા જ ધીરે ધીરે ભરીને જવાનું અને આપણે ખબર હોવી જોઈએ ક્યાંથી ભરવું, ક્યાં પાછું ખાલી કરી દેવું. તો આપણે એ રીતે આ તમે જોવો છો જોબ પૂરી દીધી. હવે આપણે આને ફરીથી લઈ લઈ અને ઓટોમાં નાખી દઈ. આપણે અહીંયા આગળથી જોબ છે, ત્યાં આગળ ઊંચું છે, ત્યાંથી ભરશું. હવે તમે જોજો, આવી રીતનો પાણો આવી જાય તો ફરી આપણે એટલામાં રિવર્સ લઈ લેવામાં વાંધો નહીં. તમે જોવો છો કે કેટલું મસ્ત રીતે હાલે છે. અને હાઇડ્રોલિક આમાં જે ઉપાડવાનો કંટ્રોલ છે ઓજારને, એ જ કંટ્રોલથી હાલે છે. બાવડા જરા ખતાડ કરી લઈ તો એ આરામથી ધોઈ નીકળી જાય, ડબ્બો ના થાય. અને રિવર્સમાં એટલી આટલી ઘડી હુકડું મૂકવું જરૂરી બને છે. તો મિત્રો, તમે જોવો છો કે આપણે એટલી જ આની આ માપ સાઈઝ નાખી હતી, કારણ કે આપણું એક વ્હીલ હાલેલમાં હાલે અને એક ઓમાં હાલે. તો આપણે એ રીતે તમે જોવો છો કે આપણે ઢબો ઉપાડવામાં મદદરૂપ થાય છે. આજે આપણે આજકાલ આમ પટે પટો લેતા જઈએ, બરાબર? પછી તમારે આમ હુપડા નાખવા છે તો આમ સેટિંગ કરી નાખવાનું. એટલે આપણે ટૂંકમાં કહેવાનો અર્થ એ છે કે આપણે ડ્રાઇવિંગમાં હાવ ટેન્શન ફ્રી હાકી શકીએ. બીજા નંબરમાં આપણે હાઇડ્રોલિકમાં ધ્યાન દઈ શકીએ. સ્ટેરિંગ ગમે એ બાજુ જવાની કાંઈ ટેન્શન નહીં, કારણ કે એ સીધું જ જવાનું છે, પાછું રિવર્સ સીધું આવવાનું છે. એટલે આપણે ગરદનને પણ ન દુખે અને આપણે હાંકવાની ખાસ મજા આવે છે. અને રેવલ હાંકવાની એક બીજી થિયરી કહી દઉં તમને કે આ આપણે અત્યારે આનાથી આપણે હાંકી છીએ એટલે આ રીતે આપણે હાંકી રહ્યા છીએ જીપીએસથી. પણ તમારે ખેતરમાં રેવલ હાંકવું હોય તો એને તમારે કઈ રીતે દિશા બતાવવાની કે અરાયો ભરવાનો. અરાયો કઈ રીતે ભરવાનો કે વાંથી હુપડું મૂક્યું, અહીંયા ઠલવાઈ ગયું, આમ ઘૂમરો મારી અને ફરી આમ, એટલે તમારે પાછળ જોવામાં તમને તકલીફ ન પડે, ગરદન ન દુખે. અને તમે સ્પીડમાં આવો તો એ ધીમે ધીમે હુપડું હાંકી આવો, પણ જાઓ તો સ્પીડમાં તમારે જવું હોય, જાજો પલ્લો હોય તો તમારે બીજા ત્રીજા ગેરમાં હાંકી શકો. અને જ્યારે વરિયા ના થવા દેવા, કારણ કે વરિયા થઈ જાય એટલે તમારું રેવલ નહીં ઉકલે, કારણ કે ટ્રેક્ટર ઠેકડા મારવા માંડશે. એટલે તમે જ્યાં હુપડું પાથરો તો આ રીતે હાઈક્લાસ પાથરવાનું. અને આ તો મિત્રો તમે જાણો છો કે આપણે એક ધારને રિપેર કરી છે, જેથી કરીને કાંકરા, પાણા, કડા બધુંય છે આમાં. પણ આપણે અહીંયા ધીરે ધીરે આને બહુ એક સરખું કરી અને અહીંયા બધું આપણે વિડીયા બનાવવામાં સ્ટુડિયોનું એક કામકાજ કરવાનું છે કે જેથી કરીને ઝાડવા વાવશું અને ફરતી કોઈ પારો મારશું, ગોડાઉન બનાવશું, સ્ટુડિયો બનાવશું, આવું બધા આપણા પ્લાન છે આગળ આગળ, પણ જ્યારે થાય ત્યારે. પણ અત્યારથી અમે આ કામ ચાલુ કર્યું. બીજા નંબરમાં કે બધાય ખેતરની મગફળી કાઢવા માટે ભર સિસ્ટમ કાઢવા માટે અહીંયા મગફળી કાઢવામાં મજા આવે. ભૂકો પણ અહીંયા પડ્યા રહ્યો, પાલો ભેંસું માટે, અને ભર બધી બાજુથી આવી જાય એટલે કે ખરી વીણવાનું ટેન્શન નહીં. ડાયરેક્ટ મગફળી નીકળી એટલે ઢગલો અહીંયા થઈ જાય, ગોડાઉનમાં મગફળી વહી જાય લાઈમાં અને ભૂકો પણ પડ્યો રહીએ. એટલે આવા બધા આયોજનથી અહીંયા આ 3 વીઘા જેટલી જગ્યામાં આ બધું રિપેરિંગ વ્યવસ્થિત કરી ઝાડવા વાવી અને રણિયામણું કરવું છે એ પણ આપણે આગળ વિડીયોમાં જોતા જ રહેશો તમે. અને વાત આવી હવે આ હુપડા વિશે તમને વાત કરી દઉં ભાઈ, બતાવો. આ રાપ એટલી જરૂરી વસ્તુ છે કે હિતાવીની 81ની રાપ દાંતી મારીને પાછળ હાંકવામાં પણ ચાલે. બીજા નંબરમાં આમાં માથે પતરું લગાડી દીધું એટલે આ લેવલમાં પણ કામ કર્યું. આનો આ માચડો આમાં પંચિયા ફિટ કરવા હોય તોય થઈ શકે. એટલે આ વસ્તુ તમારે આ હુપડું હોવું જરૂરી છે. તમને પારા ફોરવાની મજા આવે કે તમારે કે જરા કે ઊંચું હોય ખેતરમાં તો તમે આ જોડાવી અને કરી લીધું. ઓલું આખું લેવલ લેવા જાવ તો તમને મોંઘું પડે. આ તમે પતરું ફિટ કરી લ્યો. આ પતરું બનાવવામાં ગમે ત્યાં લુહાર બનાવી શકે, પાનેલી છે એટલે આ કોઈ પણ લુહાર બનાવી શકે, જે ઓજારોના કામ કરતા હોય ત્યાં કરાવી શકો. અને અત્યારે આના ભાવની બહુ યાદ નથી, પણ બહુ લાંબો ખર્ચો ના આવે, બહુ તો 4-5 હજાર રૂપિયાનો ખર્ચો આવે. પણ આ એક વખત વસાવી લઈએ એટલે આપણે ગમે ત્યારે આપણે કંઈક કામ લઈ શકીએ. એટલે આ હુકડું બતાવો ભાઈ વ્યવસ્થિત રીતે કેવું છે કે 4 દાઢા મિત્રો રાખ્યા હુકામણ કે હિતાવીસની રાપ આપણે સાહ નાખવા હોય દાઢમણના તો પણ હાલે, સાહ નાખેલમાં હાંકવામાં હાલે અને દાંતી મારેલમાં હાલે. અને 4 દાઢા હોય એટલે આ રાપ ભાંગે નહીં. 3 દાઢામાં રાપ ભાંગી જવાનો પ્રશ્ન રહે આવા કડાવાળા પડામાં, અને આમાં કાંઈ ના થાય. અને હુકડું પણ આ હેવી છે અને કાંઈ હજી સુધીમાં થયું નથી. અને બધી આ રાપમાં પણ બોલ લગાડી દેવાના બબે બબે ખાલી, એટલે 6 બોલ ત્યાં લાગી જાય અને અહીંયા બોલ લાગી જાય, 4 બોલ ઉપર લાગી જાય, એટલે છોડાવતામાં કાંઈ વાર નથી લાગતી. એક બોલ અહીંયા આપી દીધા, આ બે પટ્ટીઓ આપી દીધી, બરાબર. અને આ બબે બોલ અહીંયા છે બધે, એક અહીંયા એક અહીંયા રાપમાં, એટલે ત્યાંથી ઈ ઉપડવા ના દે. એટલે આનું બહુ સારું એવું કામ છે અને કાંઈ ન થાય. એટલે તમે ખાસ આવો ઓજાર વસાવો. અને GPS થી વાત કરીએ આપણે તો આપણે સાહ નાખવાની મજા એવી આવે છે, વાવેતર કરવાની એવી મજા આવે છે. તમે આગળના વિડીયોમાં જોયું જ હશે કે કેવી મજા આવી, ખરેખર મજા આવે એવી વસ્તુ છે. અને 2.5 લાખથી લગીને 5 લાખ લગીનની આ સિસ્ટમો આવે છે. તો હું એમ કહું કે સારી નાખો તો તમને લેઝર લેવલ છે અને આમાં બે સ્ટેશન આવે જે પરફેક્ટ કામ આપે છે, એવું બધા આમાં ફ્યુચર સારા છે, ક્વોલિટી સારી છે અને તાકાતવાળી સેવરકેન એટલે આખા વર્લ્ડમાં પ્રખ્યાત આ વસ્તુ છે. સેવરકેન એટલે કઈ નાની મોટી વસ્તુ નથી, બહુ સારી સ્ટાન્ડર્ડ એમ કહી શકીએ આપણે કે વર્લ્ડ વાઇઝ આ વસ્તુનું વેચાણ થાય છે, ઇન્ડિયા ખાલી એક દેશ પૂરતું જ નહીં. એટલે બહુ સારી વસ્તુ છે. જે લોકોને આ સિસ્ટમ વસાવી હોય તો હું તમને એના કોન્ટેક્ટ નંબર જે આપણે લીધી છે ઇમ્પેક્સમાંથી. એના હું તમને કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે કરું છું, જેથી કરીને તમે ભાવથી માંડીને તમારે કેવી કરાવી એ કરાવી શકો છો, જાણી શકો છો વધુ આ કીટ વિશે, લેવલ વિશે. જો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ શેર કરજો, કારણ કે આની થિયરી જે તમને કીધું ને કે આ રીતે જ હાંકવાનું હોય, વા બેહાડ્યું અહીંયા ઉપાડવામાં નિરાત રાખવાની અને કાળો કંટ્રોલ એટલે કે જે ઉપાડવાનો કંટ્રોલ હોય ને એ જ કંટ્રોલથી આમાં કામ લેવાનું, કારણ કે નકર તમે ઓલો કંટ્રોલ, ડ્રાફ્ટનો કંટ્રોલથી તમને મજા નહીં આવે જોઈએ એવી. અને આપણે ઉપાડવું છે તો આમ ડાયરેક્ટ અધર નહીં, ખાલી બાવડા હતાણ થાય ને એટલે ધૂળ નીકળવાનું ચાલુ થઈ જાય. તમારે હાઇડ્રોલિક ઉપાડતા હોય ને તો બાવડા જરાક હતાણ થાય એટલી જ ઉપાડવાની, એટલે ઓટોમેટિક ધૂળ પથરાઈ જાય છે, જોબ આવે નહીં. અને આપણે આગળ નજર રાખી એટલે આપણે ખબર છે કે અહીંયા જોબ છે તો ત્યાં ઓટોમેટિક પથરાઈ જવી જોઈએ. માની લ્યો કે આ ઢબી છે, રેવલ કરવાનું એક થિયરી બતાવું. અહીંથી આપણે ઢબો લઈ છીએ આમ, તો અહીંયા ખાડો આવી જાય તો અહીંયા ખાડામાં આ હુકડું પડી જવું જોઈએ, પછી વાં ભલે વધારે ઊંડો હોય ત્યાં નહીં પૂગવાનું, ત્યાં ટ્રેક્ટરને રિવર્સ મારી દેવાનું, કારણ કે તમારે ખોટે ખોટા વાં લગન હળિયું ના કાઢવું હોય ને અહીંથી જ એક સરખું રેવલ થતું છે, એટલે તમને હાંકવાની મજા આવે. એક હુપડા આમ માર્યા, પછી ત્રાહા માર્યા, પછી આડા માર્યા, એમ કરતા કરતા રેવલ કરો ને એટલે ક્યાંય જોબ જ નહીં રહે. ઘણાને રેવલ કરવામાં તકલીફ શું થાય છે કે આ રીતે હાંકા રાખે તો એક જ રીતે નહીં હાંકવાનું, તો જો અહીંયા આ ઊંચાણ હોય વળી નીચું હોય, હવે એક ખૂપડું આને આમેય મારવું પડે, પછી આમેય મારવું પડે, એ રીતે તમે લેવલ કરો ને એટલે એક તેમ હથેરી જેવું લેવલ થાય. આ લેવલની સિસ્ટમ છે ને, આપણે લેવલ વિશેના આગળ વિડીયો નાખ્યા છે, ખાસ મજા આવશે. અને અત્યારે આપણે લેવલિંગ ચાલુ કામ કરી દઈ. હવે નવા વિડીયોમાં મળશું, ત્યાં સુધી જય જવાન, જય કિસાન, ભારત માતા કી જય.